જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય 50, જરાસંધ સાથે યુદ્ધ અને દ્વારકાપુરીનું નિર્માણ. હે ભરત શ્રેષ્ઠ રાજા, પતિ મરણ પામ્યો એટલે દુઃખથી પીડાયેલી કંસની બે રાણી અસ્તિ અને પ્રાપ્તિ પિતા જરાસંધને ઘેર ચાલી ગઈ. તે બંનેએ દુઃખી થઈ પિતા મગધ રાજ જરાસંધને પોતાનું વિધવા થવાનું સર્વ કારણ જણાવ્યું. હે રાજા, તે અપ્રિય વાત સાંભળી જરાસંધ શોક અને ક્રોધથી વ્યાપ્ત થયો. તેણે પૃથ્વીને યાદવ વિનાની કરવાની યુદ્ધની ભારે તૈયારી કરી અને 23 અક્ષૌહિણી સેના સાથે લઈ યાદવોની રાજધાની મથુરાને સર્વ દિશાઓથી ઘેરી લીધી. પૃથ્વીનો ભાર ઉતારવા મનુષ્ય થયેલા ભગવાન કૃષ્ણ જરાસંધના સમુદ્ર જેવા અમર્યાદ સૈન્ય વડે ઘેરાયેલા પોતાના નગરને તથા ભયથી વ્યાકુળ પોતાના સંબંધીઓને જોઈ દેશ તથા કાળને અનુકૂળ પોતાના અવતારનું કારણ વિચારવા લાગ્યા. જરાસંધ સિવાય કેવળ તેના સૈન્ય જ નાશ કરું કે જરાસંધનો નાશ કરી તેના સૈન્યને કેદ પકડું, અથવા જરાસંધનો તથા તેના સૈન્યનો બંનેનો નાશ કરું. આમ ત્રણ પ્રકારે વિચાર કરી ભગવાને પહેલા વિચાર પ્રમાણ કરવા નક્કી કર્યું કે જરાસંધે પોતાના તાબાના સર્વ રાજાઓનું સૈન્ય અહીં આણ્યું છે. તે પૃથ્વી પર ભારરૂપ અને પાયદળ, ઘોડા, રથ તથા હાથીઓની અનેક અક્ષૌહિણીઓની સંખ્યા છે. માટે આ સૈન્યનો જ નાશ કરવો, પણ હમણાં જરાસંધને મારવો નહીં, કેમ કે જરાસંધ જીવતો હશે તો ફરી પણ સૈન્ય લાવવા ઉદ્યમ કરશે, જેથી ફરી પૃથ્વીનો ભાર ઓછો કરવા પ્રસંગ મળશે. પૃથ્વીનો ભાર ઉતારવા, સાધુ પુરુષોનું રક્ષણ કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા માટે જ મારો આ અવતાર છે. વળી આ સિવાય બીજા શરીરો પણ ધર્મની રક્ષા અને કોઈ વેળા ઉત્પન્ન થતા અધર્મનો અંત આણવા માટે જ હું ધરું છું. શ્રી કૃષ્ણ એવો વિચાર કરતા તેટલામાં દૈવેચ્છાએ તરત જ સૂર્ય જેવા તેજવાળા બે રથ આકાશમાંથી આવ્યા, જે સારથીઓ સાથે લડાયક સર્વ સામગ્રીઓથી ભરપૂર હતા. પુરાતન દિવ્ય આયુધો પણ તેમાં હતા. તે જોઈ શ્રીકૃષ્ણ બલદેવજીને કહ્યું, હે આર્ય, જુઓ, તમે જેમના રક્ષક છો તે યાદવો પર કેવું સંકટ આવ્યું છે. હે સમર્થભાઈ, તમારે માટે આ રથ અને તમારા પ્રિય આયુધો આવ્યા છે. માટે રથ ઉપર બેસી આ સૈન્યનો સંહાર કરો અને સંકટમાંથી સંબંધીઓને ઉદ્ધાર કરો. હે પ્રભુ, અમારા બંનેનો જન્મ આ માટે જ હોય સત્પુરુષોને સુખ કરનાર છે. તેથી 23 અક્ષૌહિણી રૂપ પૃથ્વીનો ભાર તમે દૂર કરો. એમ કહી શ્રીકૃષ્ણ તથા બલદેવ કવચ પહેરી રથ ઉપર બેસી પોતાના હથિયારો સાથે થોડી સેનાથી વીંટાઈને નગરમાંથી બહાર નીકળ્યા. પછી દારૂક સારથીવાળા શ્રીકૃષ્ણ નગરમાંથી નીકળી શંખ વગાડ્યો એટલે શત્રુ સૈનિકોના હૃદયમાં અત્યંત ત્રાસ અને કમકમાટી થયા.
પછી મગધ રાજ જરાસંધ તે બંનેને જોઈ બોલ્યો, હે કૃષ્ણ, હે પુરુષાધમ, તું બાળક છે, વળી એકલો છે, માટે લજ્જાથી તારી સાથે લડવો હું ઈચ્છતો નથી. મૂર્ખાઓ, બંધુ હત્યારા, તું નંદના વ્રજમાં ગુપ્ત રહ્યો હતો, માટે હું તારી સાથે લડીશ નહીં, તો તું અહીંથી ચાલ્યો જા. હે બલરામ, તને જો શ્રદ્ધા હોય તો તું ધીરજ ધર અને મારી સાથે લડ. મારા બાણોથી કપાયેલા શરીરને તજી સ્વર્ગમાં જા અને અથવા મારો નાશ કર. શ્રી ભગવાન બોલ્યા, હે રાજન, સુરા બડાઈ કરતા નથી, તેઓ તો પરાક્રમ જ દેખાડે છે. તું મરવાની અણી પર છે, એથી આતુર બન્યો છે, માટે તારું વચન અમે માનતા નથી. શ્રી સુખદેવજી બોલ્યા, પછી જરાસંધે તે બંને શ્રીકૃષ્ણ બળદેવ સાથે કસી વાયુ જેમ વાદળા અને ધૂળથી સૂર્ય તથા અગ્નિને ઢાંકી દે તે મહાબળવાન મોટી સેનાથી તેઓ બંનેને સૈન્ય, રથ, ધ્વજ, ઘોડા તથા સારથીઓ સહિત ઘેરી લીધા. એ વખતે મથુરા શહેરની અટારીઓ, હવેલીઓ તથા દરવાજા પર ચડેલી સ્ત્રીઓ ગરુડ અને તાળના ધ્વજરૂપ ચિહ્નવાળા શ્રી કૃષ્ણ બલદેવના રથોને ન જોતા શોકથી વ્યાકુળ થઈ અત્યંત મૂંઝાઈ ગઈ. પછી શ્રી હરિએ પોતાના સૈન્યને શત્રુના સૈન્યરૂપી મેઘોના બાણોરૂપી અતિ ઉગ્ર વરસાદથી પીડાયેલું જોઈ દેવો અને અસુરોને પૂજેલા ઉત્તમ સ્વાડ ધનુષ્યનો ટંકાર કર્યો અને ભાથામાંથી બાણો કાઢી મનુષ્યમાં સાધી ખેંચીને અનેક બાણો છોડી રથો, હાથી, ઘોડા, પાલાઓ નાશ કરવા માંડ્યો. તે સમયે તેમનું ધનુષ્ય ગોળ ભમતા બળતા ઉંબાડિયા જેવું લાગતું હતું. ચીરાયેલા ગંડસ્થળોવાળા અને બાણોથી કપાયેલા ડોકાવાળા અનેક ઘોડાઓ તેમજ જેઓના ઘોડા, ધજા, સારથીઓ તથા નાયકોનો નાશ થયો હતો. વળી તે યુદ્ધમાં દુર્મદ શત્રુઓનો મુસળ વડે સંહાર કરતા અમાપ તેજવાળા બળદેવે લોહીની સેંકડો નદીઓ વહાવી હતી. એ નદીઓ કપાયેલા મનુષ્ય, હાથીઓ અને ઘોડાઓના અંગોથી ઉત્પન્ન થયેલી ભુજારૂપી સર્પોવાળી, પુરુષોના મસ્તકો રૂપી કાચબાઓવાળી, મરેલા હાથીરૂપી બેટવાળી, ઘોડાઓ રૂપી ઝુંડો વડે વ્યાપ્ત, હાથ રૂપી પુષ્કળ માછલાવાળી, માણસોના કેસરૂપી શેવાળવાળી, મનુષ્યરૂપી તરંગોવાળી, આયુધોરૂપી મનુષ્યોના ગુચ્છાઓથી વ્યાપ્ત, ઢાલારૂપી ઘુમરીઓનો મહાભયાનક, ઉત્તમ મોટા મણીઓ તથા અલંકારો રૂપી પથરા અને કાંકરાવાળી, બીકણ મનુષ્યોની ભય ઉપજાવનારી અને પરસ્પર મારો ચલાવતા સુરાઓએ હર્ષ ઉપજાવતી હતી.
હે રાજન, જરાસંધના રક્ષણ તળે રહેલું સૈન્ય સમુદ્રની પેઠે દુર્ગમ અને ભયંકર હતું, કારણ કે સૈન્યરૂપી સમુદ્રનું તળિયું જેનો છેડો જણાતો ન હતો, છતાં શ્રીકૃષ્ણ તથા બળદેવ તેનો નાશ કર્યો. અથવા જગતના ઈશ્વર તે બંને વસુદેવ પુત્રની એ કેવળ રમત જ હતી, પણ પરાક્રમ ન હતું. લીલા માત્રમાં ત્રણેય જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશ કરનાર તે અનંત ગુણોવાળા ભગવાન શત્રુ પક્ષની શિક્ષા કરે એમાં કંઈ આશ્ચર્ય નથી. તો પણ મનુષ્યપણાની નકલ કરતા તે ભગવાનમાં એ કર્મો અહીં વર્ણવાય છે. નાશ પામેલા સૈન્યવાળા, માત્ર પ્રાણથી જ બાકી રહેલા અને રથ રહિત થયેલા મહાબળવાન જરાસંધને સિંહ જેમ બળથી સિંહને પકડે તેમ બલરામે પકડ્યો અને ઘણા શત્રુઓને મારનાર એવા પણ તે જરાસંધને બળદેવે વરુણપાસ તથા મનુષ્ય પાસો વડે બાંધવા માંડ્યો. પણ જરાસંધ દ્વારા બીજા ઘણા કાર્ય કરવાની ઈચ્છાથી શ્રીકૃષ્ણએ બલદેવજીને અટકાવ્યા. પછી લોકના નાથ તે બંનેએ છૂટો કર્યો એટલે વીર પુરુષોમાં માન્ય જરાસંધે શરમાઈને તપ કરવા સંકલ્પ કર્યો. પણ રસ્તામાં રાજાઓને પવિત્ર અર્થ અને પદાવાળા ધાર્મિક વાક્યો અને લૌકિક નીતિવાક્ય કહી તેને અટકાવ્યો, જેમ કે તમે મહાપુરુષ છો, છતાં આ નાના યાદવોને તમારા કર્મ બંધનથી જ તમારો પરાજય કર્યો છે. એ રીતે સૈન્યો નાશ પામ્યા ત્યારે ભગવાનને જતો કરેલો તે બૃહદ્રથનો પુત્ર જરાસંધ રાજા મનમાં ઉદાસ થઈ મગધ દેશ તરફ ગયો. તેમજ અખંડ સૈન્યવાળા શ્રીકૃષ્ણ પણ શત્રુના સૈન્યવાળા સમુદ્રને તરી દેવતાઓ વડે પુષ્પોથી વધાવતા અને અનુમોદન અપાતા મથુરા ગયા. તે વેળા ભયથી છૂટી સંતાપરહિત અને આનંદિત મનવાળા મથુરાના લોકો તેમની સામા આવ્યા એટલે ભગવાન તેઓને મળ્યા. સૂતો, માગધો અને બંદીજનો ભગવાનના વિજય ગાવા લાગ્યા. પ્રભુ શ્રીકૃષ્ણ નગરમાં પ્રવેશ કર્યો તે સમયે શંખો, દુંદુભી, ભેરી, વીણા, વાંસળી, મૃદંગો તથા બીજા અનેક વાજાઓ વાગી રહ્યા. રસ્તાઓ પાણીથી છંટકાયા. લોકો હર્ષ પામ્યા. પતાઓથી શહેર શણગારાયું. વેદ ગર્જનાથી ગાજી રહ્યું અને ઉત્સવોના તોરણો ચારો તરફ બાંધી દેવાયા. પુષ્પો, દહીં, ચોખા અને જવારા વડે ભગવાનને વધારતી સહિત શહેરની સ્ત્રીઓ પ્રીતિથી પ્રફુલ્લ નેત્રો વડે સ્નેહપૂર્વક તેમને જોવા લાગી. પછી પ્રભુ શ્રીકૃષ્ણ વીર પુરુષોને ભૂષણરૂપ રણભૂમિની અઢળક ધન જે સાથે આણ્યું હતું તે સઘળું યદુરાજા ઉગ્રસેનને અર્પણ કર્યું. એમ મગધ રાજા જરાસંધ તેટલી જ અક્ષૌહિણી લાવી 17 વાર શ્રીકૃષ્ણ રક્ષેલા યાદવો સાથે લડ્યો હતો. પણ યાદવોએ શ્રીકૃષ્ણના પ્રભાવથી તેના સર્વ સૈન્યનો સંહાર કર્યો હતો. પછી પોતાના સૈન્ય નાશ પામતા શત્રુઓએ છોડી દીધેલો તે જરાસંધ પાછો પોતાના દેશમાં જતો હતો.
પછી ભવિષ્યનું 18મું યુદ્ધ થવાનું હતું. તેટલામાં વચ્ચે નારદ મુનિએ મોકલેલો વીર કાળયવન યાદવોને દેખાયો. મનુષ્ય લોકમાં અતુલ બળવાળા તે યવને યાદવોને પોતાના જેવા સાંભળી 3 કરોડ મેલેચ્છ યોદ્ધાઓ સાથે આવી મથુરાને ઘેરો ઘાલ્યો હતો. બળદેવજી અને શ્રીકૃષ્ણ કાળ યવનને આવેલો જોઈ વિચાર કર્યો, અહો, યાદવો પર બંને તરફથી મહાસંકટ આવ્યું છે. મહાબળવાન કાળ યવન આજે આપણને ઘેરી વળ્યો છે. તેટલામાં જ આજ કાલ કે પરમ દિવસે જરાસંધ પણ આવશે. આપણે બંને આ યવન સાથે લડીશું તેટલામાં જરાસંધ તો ચડી આવશે તો આપણા બંધુઓનો નાશ કરશે અથવા પોતાના નગરમાં જ લઈ જશે, કારણ કે તે બળવાન છે. માટે આપણે હમણાં જ મનુષ્યથી પેસી ન જ શકાય એવો કિલ્લો કરી તેમાં આપણી જ્ઞાતિઓને રાખી આ યવનનો નાશ કરાવીએ. આવો વિચાર કરી ભગવાન શ્રીકૃષ્ણ સમુદ્રની વચ્ચે 12 યોજન ઘેરાવાળો એક કિલ્લો કરાવ્યો અને તેની વચ્ચે સર્વ આશ્રયોથી યુક્ત દ્વારકા નામે શહેર રચાવ્યું. એ શહેરમાં વિશ્વકર્માના જ્ઞાનરૂપ કળાની કુશળતા દેખાતી હતી અને રાજમાર્ગો, બજારો તથા પોળો સાથે એવી એની રચના ઘરો વગેરેની વ્યવસ્થિત બાંધણીવાળી હતી. તેમાં દેવતાએ વૃક્ષો તથા લતાઓવાળા બાગ બગીચા હતા. ઠેક ઠેકાણે અદ્ભુત ઘર બગીચા હતા. સુવર્ણના શિખરવાળા સ્ફટિક મણીની અટારીઓ અને ઊંચાઈથી આકાશમાં પહોંચતા દરવાજા હતા. અશ્વશાળા તથા રત્નશાળા વગેરે રૂપાની તથા પિત્તળની રચી હતી. તેના પર સુશોભિત સુવર્ણ કળશો અને પદ્મરાગ મણિ વગેરેના તથા સુવર્ણના શિખરો હતા. શ્રેષ્ઠ મરકત મણિની અંદરની ભૂમિવાળા સુવર્ણના ઘરો તેમાં બનાવ્યા હતા. દેવ મંદિરો અને દરેક ઘર ઉપર છેલ્લો સુંદર મજલો બાંધ્યો હતો. તે નગર ચાર વર્ણોના લોકોથી વ્યાપ્ત હોય યદુવંશી રાજાઓના મહેલોથી શોભતું હતું. ઇન્દ્રે શ્રી હરિ સાથે સુદર્ઘા નામની દિવ્ય સભા તથા પારિજાતક નામનું દેવતાએ વૃક્ષ ત્યાં મોકલ્યું હતું. તેથી ત્યાં વસનાર મનુષ્યને ભૂખ તરસ વગેરે મનુષ્ય ધર્મો લાગતા ન હતા. તેમજ એક એક કાળા કાનવાળા અને મન જેવા વેગવાળા ઘોડા ધોળા વરુણ દેવે મોકલ્યા હતા અને લોકપાલ કુબેરે પોતાના ઐશ્વર્ય રૂપ 8 ખજાનો ત્યાં મોકલ્યા હતા. હે રાજા, બીજા પણ સિદ્ધ વગેરે દેવોને ભગવાને પોતપોતાના અધિકારની સિદ્ધિ માટે જે જે આધિપત્ય આપ્યું છે તે સઘળું તે તે દેવોએ શ્રી હરિ પૃથ્વી પર પધાર્યા ત્યારે તેમને પાછું આપ્યું હતું. શ્રી હરિ યોગના પ્રભાવથી કાળ યવન ન જાણે તેમ સર્વ મનુષ્યોને તે નગરીમાં લઈ જઈ પ્રજાનું પાલન કરનાર બલરામ સાથે તમે અહીં રહી પ્રજાનું રક્ષણ કરશો. હું અહીંથી નાસી જાઉં છું. એવી મંત્રણા કરી કમળવાળા પહેરેલા શ્રીકૃષ્ણ કોઈ હથિયાર વિના નગરના દરવાજામાંથી બહાર નીકળ્યા. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 50 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.